આજે સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. સંત પુરુષની સોબત વિના શી થાશે ગતિ? હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. દેવાનંદ સ્વામી આ પદની અંદર સંસારની સત્યતા બતાવે છે અને આત્યંતિક કલ્યાણ માટેનો મુદ્દો પણ બતાવે છે. સ્વાર્થીઓ સંસાર તેમાં રહ્યો લથબથી, સંત પુરુષની સોબત વિના શી થાશે ગતિ? કેટલાક લોકો એવું પણ માનતા હોય છે કે અપુત્રસ્ય ગતિર્નાસ્તિ, જેને સંતાન ન હોય એની ગતિ નથી થતી. જો જોવા જઈએ, વિચારીએ તો ખ્યાલ આવશે, ઉર્ધ્વગતિ અને અધોગતિ બે પ્રકારની ગતિ છે. ઘણાને અડધો અડધો ડઝન દીકરાઓ હોવા છતાં પણ અધોગતિને પામ્યા છે, અને કેટલા એવા હશે કે જેને એક પણ સંતાન ન હોવા છતાં ઉર્ધ્વગતિને પામ્યા છે, ભગવાનના ધામને પામ્યા છે. સદગતિ અને અસદગતિ. અસદગતિ જેને જીવનની અંદર સાચા ગુરુ નથી મળ્યા, જેણે જીવનની અંદર ક્યારેય પણ સાચા સંતની સંગત નથી કરી, જેને ભગવાનમાં શ્રદ્ધા નથી, ભગવાનની આજ્ઞાનું પાલન એના જીવનમાં નથી, અધર્મ, અનીતિ, દુરાચાર, ભ્રષ્ટાચાર, માનવતાનો પરિત્યાગ, સંસ્કારનો પરિત્યાગ કરીને જે સ્વચ્છંદી જીવન જીવે છે એને હંમેશા માટે અસદગતિ થાય છે. સદગતિ તો એને થાય જે સંતના શરણમાં જાય તેને.
સંત પુરુષની સોબત વિના શી થાશે ગતિ. સંત જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આપણું કલ્યાણ નથી થતું. એક સિદ્ધાંત વાત છે. મનુષ્ય દેહ મળ્યા પછી ઘણી બધી સાધનાઓ કર્યા પછી પણ એનામાં રહેલું અજ્ઞાન, એનામાં રહેલી વાસના, એનામાં રહેલા સ્વભાવ પ્રકૃતિ દોષો એ કદાચ કુંઠિત થાય, પણ નિર્મૂળ તો થતા જ નથી. એ વાસના, આસક્તિ, કામના અને દોષોનું મૂળ બળી જાય. દોષ માત્ર, વાસના માત્ર નિર્મૂળ થઈ જાય ક્યારે? ક્યારે સાધક સંતનો સમાગમ કરે અને સંતની કૃપા દ્રષ્ટિનો અધિકારી બને, ત્યાર પછી એ નિર્વાસનિક થાય છે, એની સદગતિ થાય છે, કહેતા અક્ષરધામ સુધીની ગતિ થાય છે. બીજા ઘણા ઘણા મનમાની રીતે અને શાસ્ત્રોક્ત રીતે લખાયેલા સાધનો કરવામાં આવે, એને પુણ્ય જરૂર થાય. એને આપણે મહારાજના વચન પ્રમાણે જોઈએ તો કદાચ એને જન્મમરણના ચક્રાવામાં ભટકવું ન પડે, એને યમદૂતો લેવા માટે પણ ન આવે, એને જમપુરીમાં પણ ન જવું પડે. એટલું ફળ અવશ્યપણે મળે, પણ એના માટે જન્મ મરણ તો ઊભા ને ઊભા. કારણ કે સિદ્ધાંત વાત છે, જ્યાં સુધી જીવાત્મા બ્રહ્મરૂપ ન થાય, જ્યાં સુધી જીવાત્મા નિર્વાસનિક ન થાય, જ્યાં સુધી જીવાત્મા અજ્ઞાન મુક્ત, આસક્તિ અને કામના મુક્ત ન થાય, નિર્ગુણ ન થાય, ત્યાં સુધી એને અક્ષરધામમાં પ્રવેશ મળતો નથી. અક્ષરધામમાં પ્રવેશ મેળવવાની પાત્રતા આપણા માટે તૈયાર કરવાવાળું કોઈ પણ હોય તો સાચા સંત છે, પરમ એકાંતિક ગુણાતીત સંત છે. અને એટલા માટે આપણને દેવાનંદ સ્વામી આ પદની પંક્તિમાં દ્રષ્ટિ આપે છે. સ્વાર્થીયો સંસાર તેમાં રહ્યો લથબથી, સ્વાર્થીયો સંસાર તેમાં રહ્યો લથબથી, અંત સમે તો એકલા જાવું કામ રે મથી, હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. માત પિતા સુત નારી બંધવ નહીં તારા સાથી, સંત પુરુષની સોબત વિના શી થશે ગતિ.
હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. ભગવાનના માર્ગે ચાલવા માટે, ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે સાધન કરવા જરૂરી છે, તપ કરવું જરૂરી છે, વ્રતો કરવા જરૂરી છે, નિયમ ધર્મનું પાલન કરવું જરૂરી છે, ત્યાગ રાખવો પણ જરૂરી છે. પરંતુ એ બધા સાધનો કરતાં અતિ અગત્યનું સાધન અને અતિ અગત્યનો મુદ્દો એ છે કે સંતનો સમાગમ, સંતને વિશે પ્રીતિ, સંતને વિશે આત્મબુદ્ધિ, સંતને વિશે નિર્દોષ બુદ્ધિ, સંતના વચનમાં વિશ્વાસ, એ જ્યાં સુધી સાધન કરવામાં ન આવે ત્યાં સુધી કહેવું હોય તો કહી શકાય કે હીરો ઘોઘે જઈ આવ્યો એના જેવું થાય. અને મુક્તાનંદ સ્વામી એટલા માટે તો પોતાના પ્રભાતી પદમાં કહ્યું, મનમત થઈને તું કોટી સાધન કરે, મનમત થઈને તું કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વિણ સર્વ કાચું, એ મેલ મન તાણ ગ્રહે. વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું સેવતું રૂપ એ શુદ્ધ સાચું. મનગમતા ગમે તેટલા સાધન કરો તો પણ ભગવાનના ધામની પ્રાપ્તિ ન થાય. કરોડો સાધન અને સંતના કહેવા પ્રમાણે ખાલી ઘંટડી ખખડાવે, નગારું વગાડે, ઝાલર વગાડે, મંદિરમાં ઝાડુ પોતા કરે, એમાં એનું આત્યંતિક કલ્યાણ થઈ જાય, વાસના નિર્મૂળ બની જાય. ગતિ પ્રાપ્ત કરવા માટે, અક્ષરધામ તરફની ગતિ પ્રાપ્ત કરવા માટે સંતનો સમાગમ અનિવાર્ય છે. ભલે શાસ્ત્રમાં કહ્યું ઋતે જ્ઞાનાન્ન મુક્તિ, જ્ઞાન વગર મુક્તિ નથી, ભગવાનના પ્રગટ સ્વરૂપના જ્ઞાન વગર મુક્તિ નથી, બીજો કોઈ ઉપાય નથી, ભલે કહેવામાં આવ્યું, પરંતુ એ આત્મા અને પરમાત્માના જ્ઞાનની દ્રઢતા આપણા જીવનમાં થાય ક્યારે કે સંતનો સમાગમ થાય ત્યારે.
ભલે કહેવામાં આવ્યું કે ભગવાન પુરુષોત્તમ નારાયણનો અનન્ય નિશ્ચય ન થાય ત્યાં સુધી જીવાત્માનું કોઈ રીતે કલ્યાણ નથી. અને મહારાજે પણ વચનામૃતમાં કહ્યું કે જેને નિશ્ચયમાં કાચપ હોય, અને મહારાજ પોતે કહે છે કે એનું કલ્યાણ કરવા હું ધારું તો પણ કલ્યાણ ન થાય. આટલો મોટો નિશ્ચયનો મહિમા. અને એ નિશ્ચયની દ્રઢતા આપણને થાય ક્યારે? કે સંતનો સમાગમ થાય ત્યારે, સંતના વચનમાં, સંતમાં, સંતની ક્રિયામાં વિશ્વાસ આવે, શ્રદ્ધા આવે ત્યારે. એટલા માટે દેવાનંદ સ્વામી ભગવાન ભજવાની, આધ્યાત્મિક ક્રિયા કરવાની રીતિ, નીતિ, પ્રણાલિકા, રહસ્ય અને મર્મ આ પદની અંદર સમજાવી રહ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.